તો મિત્રો, આ વ્લોગની તૈયારી થાય, શેના ઉપર વ્લોગ અને કઈ રીતે વ્લોગ બનાવવાનો હોય એ હું તમને થોડી વારમાં જણાવું. જો હેડો કી હેડો બા, શું કરો અહીંયા?
ચમચી લેજો ભાઈ.
બસ.
તો મિત્રો, આજના વ્લોગમાં તમને પોપટલાલના લીલાજી જોવા નહીં મળી, કારણ કે કાલ અમારા કુળદેવીના ત્યાં ચાલતા ગયા હતા બહુચરાજી, ચૈત્રી પૂનમ હતી એટલે તે આ ધીરે આરામ ઉપર હી ઊંઘ્યા હી. તો અમે પાંચ જણા વ્લોગ બનાવીએ હો. તો પહેલાં તો વ્લોગમાં શું લાયા એ આપણે બતાવી દઈએ. સમોસા, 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 આ બાજુ સમોસા છે. વડાપાઉ, વડાપાઉ, વડાપાઉ. તો કઈ રીતે વ્લોગ હ એ બા સમજાવશે, બા સમજાવી દે હેડો.
તો મિત્રો, એક મિનિટનો ટાઈમ રહે અને આ બાઈક ઉપર, આ બાઈક ડબલ સ્ટેન્ડ છે, આ બાઈક ઉપર આમ ઊભું રહેવાનું. આ લ્યા કાઠું કોમ કરે છે હો ભાઈ. એ એક પગે આવી ઊભું રહેવાનું આમ એક મિનિટ સુધી જે ઊભો રહે એનો નાસ્તો ખાવા મળશે.
હા, નાસ્તો એટલે એક ડીશ જ ને.
હા, એક ડીશ હો.
તો મિત્રો, એક મિનિટનો ટાઈમ રહ્યા ને એક પગે એ રીતે ઊભું રહેવાનું રહ્યા. જો એક મિનિટ ઊભું રહ્યા જે કોઈ બી, એનો એક ડીશ નાસ્તાની મળશે.
હા,
તો એ દેખાઈ જવું વ્લોગમાં હું એ શું.
ટોટલ નાસ્તાની આઠ ડીશો હી.
હા, તો જોઈએ કોણ વધારે નાસ્તો કરે. હ હા, નંબર પાડી દઈએ.
નંબર પાડી દેવા. કેટલા જણા આપણે?
પોચ.
પાંચ. પાંચ જણા. આ નંબર કનો?
ભોલુભાઈ નો.
આ નંબર કનો?
સહદેવ.
આ નંબર કનો?
તમારો.
બરોબર. પછી આ નંબર,
મારો.
આ નંબર ભૂખડભાઈ પહેલો નંબર,
ભૂખડભાઈ થઈ ગયા લે પેલા. ભૂખડભાઈ પેલા, હું બીજો, બા ત્રીજા, તમે ત્રીજા ને ચોથા જેઠાલાલ અને પાંચમા ભોલુભાઈ.
ઓ ત્રીજો જેઠાલાલ, પાંચમો ભોલુભાઈ.
તો મિત્રો, મળીએ થોડી જ વારમાં.
તો પહેલો નંબર ભૂખડભાઈ નો હતો. ભૂખડભાઈ રેડી?
રેડી.
બા આ બાજુ આગળ આવજો,
સ્ટાર્ટ કરો એટલે ચાલુ હો.
ઊભા થઈ જાઓ પેલા તો.
હા, પેલા ઊભા થઈ જાઓ.
હાથ બાથ ચોય અડાડવાના નહીં, અમે બાઈક બાઈક પકડીને ભારે એવું બાજુ.
ના, બાઈક નહીં પકડવાનો આપણે.
હા, ડબલ સ્ટેન્ડ, ચિંતા ના કરો.
હા,
ના ના, ચેક તો કરવું પડે ને.
લે હાલો, રેડી?
એક પગ ઉપર જ ઉભું રહેવાનો, ડબલ નહીં.
હા,
હા, તારો પેલા એટલે
એક પગ ઓમ ઓમ કરવાનો.
લે હાલો બા, ચાલુ કરો.
પાછળ અડી રહેલું ને કોઈ.
હા હા, રેડી જ છે.
હા હોય તો એની ચિંતા ના કરો.
એટલે હા, હવે રેડી.
બાઈક નહીં પડવા દઈએ અમે.
એક પગ ઉપર હો. સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ. બાઈક ને કોઈ અડતા નહીં ભાઈ. ચૌદ સેકન્ડ થી પંદર. આ ભૂખડ ડીશ ખાઈ જાઓ ભાઈ.
વાહ ભૂખડભાઈ વાહ,
આકોટો કરશો ને ભય પડી જાય.
કેટલા સેકન્ડ થયા બા?
અડત્રીસ
જ્યા જ્યા કેટલા સેકન્ડમાં જ્યા?
જ્યાં જ્યાં
ચુમ્માળીસ.
ચુમ્માલીસ સેકન્ડમાં જ્યા.
તો એમના ડીશ નહીં મળે.
બીજો નંબર કોનો હતો?
હું
સહદેવ.
સહદેવ. તો હું કેમેરામેનમાં જાઉં.
મિત્રો, બીજા નંબરમાં આયા સહદેવ. રેડી?
આવું રેડી.
પગ ઉપર પગ ચડાવી જડો. સ્ટાર્ટ.
એ જ્યાં
પાંચ સેકન્ડમાં પૂરું.
ત્રીજો નંબર બા હતા.
બીજો નંબર હવે હવે લોચો ના પડે, સારી વાત છે.
અમે પેન્ટ વાળા ઉભા રાખતા નહીં, તમે ધોતિયા વાળા ના ઉભા રાખશો.
આ ચોટાળા ઊભું તો રહેવું જ પડશે શકતા ભાઈ.
તો મિત્રો આજની બહુ ટફ ચેલેન્જ હ. જો કમ્પ્લીટ એક મિનિટ ઉભા રહ્યો તો જ એક નાસ્તાની ડીશ મળશે. બાર રેડી
હવે ઉભા રહો ભાઈ. હવે રેડી રેડી રેડી.
ચાલુ થઈ ગયું તાણી.
હા ફપ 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 ફપ.
એ હમણાં હાલ જ્યાં વેળા હે.
હા હા હા
દસ સેકન્ડ બા,
દસ સેકન્ડ. હા, પચાસ સેકન્ડ તો ઉભો રહ્યો.
એક મિનિટ ઉભું રહેવાનું. આ વીસ સેકન્ડ,
હા વાહ બા વાહ.
ચો લાગુ લેવું ટેચ્યુ થઈ ગયું. હા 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 હા
ત્રીસ સેકન્ડ,
હા હા હા
પાંત્રીસ સેકન્ડ, બસ થોડા જ વાર આવી.
હા હા. ઉભો રહ્યો, ઉભો રહ્યો ભાઈ.
ચાલીસ સેકન્ડ બા,
હા હા
પિસ્તાલીસ સેકન્ડ બા, ખાલી હવે પંદર સેકન્ડ રહી જો. પચાસ સેકન્ડ,
હા, જીતી ગયો, જીતી ગયો.
પંચાવન સેકન્ડ, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એક મિનિટ રહી ગયા. વાહ, રહી ગયા, રહી ગયા.
હા હા ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, વધારે પડતું હરખાઈ ના જાવ જોયું ને તમે.
હા,
લેડો આ બાજુ આવો, એક નાસ્તાની ડીશ લઈ રહ્યો તમે, જે લેવી હોય હો તમે જલ્દી યાર ભાઈ, બ્લોગ મોટો થા.
નાસ્તો. આ વડાપાવ, વડાપાવ.
વડાપાવ ખાન ચાલુ કરી દે હેડો તમે.
એટલે નાસ્તો ખાઈ જજો, સાઈડમાં ચાલુ રે.
લે હેડો, ચોથો નંબર કોણ હતું? જેઠાલાલ.
ચોથા નંબર જેઠાલાલ.
મારો નંબર હતો.
હારું હેડો.
મિત્રો, ચોથા નંબરમાં આવી જેઠાલાલ. જેઠાલાલ રેડી ભાઈ?
રેડી?
હા, તો ભલુભાઈ ટાઈમ સ્ટાર્ટ કરો અને હું ખાવાનું ચાલુ કરું.
બોલું ભાઈ, પગ પેલો કરે ને ભાઈ.
સ્ટાર્ટ. બોલો બોલો, ક્યાં હે?
સેકન્ડ કહેતા રહેજો બોલું ભાઈ.
સોળ સેકન્ડ. વીસ,
ત્રીસ ના, મેં આયરા સેકન્ડ લીધા.
ત્રીસ,
ત્રીસ,
એ પડ્યા. એ
ચાલીસ સેકન્ડ જેઠાલાલ,
ડીશ છોડવાની નહીં, ડીશ લેવાની એટલે
હવે જાય.
પિસ્તાલીસ સેકન્ડ, પચાસ
લેવાની.
પચાસ.
સેકન્ડ.
એ જો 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 એ જો જો.
આવી ગયા.
જ્યાં પગ હટી ગયો ને પણ આઉટ ગણાય.
ના નહીં,
એક મિનિટ પૂરી.
પગમાં નહીં
પબેલો નહીં. લેવાડો, થઈ ગઈ એક મિનિટ.
અડવા નહીં, ખાલી પગ તો હલા ચાલે.
પગ ભોય લાયો નહીં ને મને, થઈ ગઈ.
થઈ ગઈ ને એક મિનિટ રેડી. ક્યા બાત હે વડાપાવ,
લે ભાઈ, પાંચમા નંબર ભોલુભાઈ.
હા
તો મિત્રો પાંચમા નંબરમાં આયા ભોલુભાઈ. ભોલુભાઈ રેડી?
હા રેડી.
પગ મૂકી દો, ચાલુ કરી દઈએ. સ્ટાર્ટ.
જ્યાં
છ સેકન્ડ. ચલો પહેલો નંબર આવી જાઓ ભૂખડભાઈ.
ભાઈ આ વખત રહ્યા, પેલી વખત જોણી ગયા ને એટલે.
વાહ,
લે પગ મેલો પછી ચાલુ થા.
બરાબર. એટલે એટલે બાઈક પકડી ગઈ, એટલે પણ પડી ના જાય તો પકડવું પડે.
ના પકડવા નહીં ભાઈ, એ તો નહીં પડે, ચિંતા ના કરો.
આ લો.
લે
રેડી સ્ટાર્ટ.
પેલા તો રહી જાય પણ પછી પાછળથી પગ હલી જાય.
એ દસ સેકન્ડ, પંદર સેકન્ડ,
પંદર સેકન્ડ. ડીશ નસીબમાં નહીં આજ.
હા,
ત્રેવીસ સેકન્ડ.
પગ પેલો રહી જાય, આ સીટ પૂછી પૂછી હતી હલી જાય.
આજ પહેલો નંબર આવે એટલે હારી યાર. હા
એ જ્યાં
એ જો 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 હા હા.
એટલે ક્યાં કરતી?
અડતાલીસ.
પચાસ સેકન્ડ થવાય.
પગ અધા કરો, પગ અધા કરો પાછળ.
પગ અધર રાખો.
હા સ્ટોપ.
લે હાલો,
હવે એક ડીશ ખાવા મળી. જોડો ભાઈ,
આ બાજુ આવી જાઓ પેલા.
હા,
લઈ રહ્યો તમારા ભાગની ડીશ.
તારે
મનપસંદ ડીશ લઈ રહ્યો ભાઈ.
હા
ગરમા ગરમ સમોસા.
સમોસા કેમ ખાય? વડાપાવ નહીં ખાય? બાહુ કેવું લે.
હા તો વડાપાવ ખો ભાઈ.
હા,
હા બીજો નંબર સદેવ આવી દો.
હા
તો ફરીથી બીજા રાઉન્ડમાં આવ્યા સદેવ. રેડી?
આવો રેડી.
પગ અધા ચડા જેવડો. સ્ટાર્ટ.
આ વખત તો ઉભા રહેજો યાર, નાસ્તો કરવા મળે.
ચાલ એ આપણે બધા નહીં નાસ્તો કર્યો બાબા.
એ જો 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 જો, એકવીસ સેકન્ડમાં પૂરું. હલો, હવે અમારો નંબર આવ્યો.
જાડો તમે એમાં દુખવાડ્યા ને એટલા જતા રહો.
ના ભાઈ, અમે કોઈ ડુકવાડ્યા નહીં હો. હા, રેડી ખબર.
પગ પેલો કરો હેડો તાણી.
હા, લેવાડા તા.
સ્ટાર્ટ. જે આ વખત જ્યાં તમે દસ સેકન્ડ,
આ વખતે ડીશ લેવાની ભાઈ, એમની ના છોડું.
આરી આરી ડીશ બા.
પંદર,
તું બોલે ને લ્યા.
વીસ સેકન્ડ. આ વખત બાદ તમારા ગરબા ઘેર જ છે.
ના ના ભાઈ, સમોસાની ડીશ બાકી છે.
ત્રીસ, પાંત્રીસ સેકન્ડ,
હા, પોતરી થઈ ને, વાંધો નહીં. હવે હવે તો જીતી ગયેલો છું.
ચાલીસ સેકન્ડ, પિસ્તાલીસ સેકન્ડ,
એ જે હો.
પચાસ સેકન્ડ,
સદૈવ ડૂબવાળીને આઉટ કરો લે.
પંચાવન સેકન્ડ, એક મિનિટ.
હા, બીજી ડીશ આવી. હવે સમોસા.
નજીક આવો. ખાવામાં તો બાચો પાછા પડી છે.
હા, ખાવા આપણે પાછા ના પડે.
ચોથો નંબર જેઠાલાલ હતા.
ઓવા. તો મિત્રો, ફરીથી ચોથા રાઉન્ડમાં આયા અહીં જેઠાલાલ. રેડી ભાઈ?
રેડી રેડી.
પગ ઉપર પગ ચડાવી દો.
સ્ટાર્ટ.
આ વખત જેઠાલાલ નહીં રહી કે.
આ વખત ગજ નહીં બાકી ભાઈ તમારા.
બોલ ભાઈ, સેકન્ડ કહેજો એમને.
હા,
ઓલુના સદેવના ભાગમાં નાસ્તો નહીં આવ્યો.
વીસ સેકન્ડ. અમારા ભાગમાં આવશે. અહીં જે થવું થાય કાંઠા થઈને અમારે ઊભું જ રહેવું.
એના માટે મારા જેવું શરીર
ત્રીસ સેકન્ડ જેઠાલાલ. પોત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ.
ઓહો, ડીશ આવી હો જેઠાલાલ, ગભરાતા નહીં હવે.
પચાસ
થઈ ગઈ.
ના, હજુ બાકી.
કેટલી વાર ભાઈ?
પૂરી. લે હાલો.
સમોસા.
પગ ઉપર ચડાવજો. તો મિત્રો ફરીથી પાંચમા રાઉન્ડ રાઉન્ડમાં આયા ભોલુભાઈ.
ઉભા થાઓ બોલું ભાઈ, પેલું કરો પછી ચાલુ થા.
પગથળા
હા
સ્ટાર્ટ.
એ જ્યા જ્યા ત્રણ સેકન્ડમાં જ્યા. પેલો નંબર આવી જાય.
આપણે ભાઈ મેળ નહીં આવે.
પહેલો નંબર ભૂખડભાઈ આવી જાઓ. બોલું યાર નસીબમાં નહીં હો ભાઈ આજ. બોલું ને સદીવના નસીબમાં કોઈ નહીં આજ.
હેડો, આ તો બૂટ પહેરીને પાથરી રહ્યો હતો. હેડો,
લેડો પગ ખડાવો જલ્દી.
તાર બૂટ તો નહીં ફાવતું મારે.
હવે ફૂટ કાઢજે ભાઈ. તો મિત્રો ફરીથી ત્રીજા રાઉન્ડમાં પહેલો નંબર ભૂખડભાઈ આયા.
લેડો
સ્ટાર્ટ. ઓહો હો, એ જો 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 જો.
હે જ્યા.
હા, પૂરું. ત્રીજા રાઉન્ડમાં બીજો નંબર આયા સદેવ. રેડી ભાઈ?
આવ
પગ ઉપર પગ ચડાવજો. સ્ટાર્ટ. એક ડીશ લઈ જજો હો.
હવે હાલવી છે આમાં.
હા, ઉપર એ
વાસો બંધ કરો, ચક્કર આવી.
વાહ ભાઈ વાહ. પંદર સેકન્ડ.
હા, પંદર સેકન્ડ થાય, એક ડીશ મળશે તો તો વાહ સેકન્ડ.
તમે યાર કહો ને ડીશ નું તરત ડગવા માંડું.
નહીં ખાવી ડીશ? ના ખાવી તો આઉટ થઈ જાઓ.
ના ખાવી હોય તો કહી દે.
તમે વાતો કરાવશો નહીં, મારે ધ્યાન જાય.
ચોકન
ત્રીસ સેકન્ડ. વાહ સદેવ વાહ.
આઈજી આઈજી ડીશ આઈજી.
પગ અવડો જતો રહ્યો.
ચાલીસ સેકન્ડ. હવે નહીં આવશો ભાઈ.
હા, પાકી પાકા પાયે ખૂંટ વાજી ગયા આવે.
બરે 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 બરે. પચાસ.
સેકન્ડ કહેજો હવે ખાલી.
હા, ચોપન, પંચાવન.
પચાસ સેકન્ડ.
કમિયા ખાજો થોડી. સ્ટોપ. એક ડીશ આવી ગઈ.
હા, નજીક આવ, નજીક આવ. નેટ નેટ જીત્યો.
પહેલી વાર ડીશ મળી છે
તેજી ચટણી. હા ફૂલભાઈ, તમને તો ના મળી પણ મને મળી જી.
હા
હા
હા, તમે ખો.
તમને.
સમોસા સમોસા
હવે કોનો નંબર આવ્યો?
આપણો નંબર.
બાનો સ્ટોપટ લઈ લેજો.
તો મિત્રો
બારો નંબર આવ્યો હવે.
ત્રીજા રાઉન્ડમાં ત્રીજી વખત બા આયા.
હા હા, હવે એ પાછા જીતવાના આપણે.
રેડી
બા ત્રીજી વખત જીતશો હું.
રેકોર્ડ તોડવાનો ભાઈ.
પગ પેલો કરી ભાઈ જેઠાલાલ ચાલુ કરજો.
હા ભાઈ હો,
રેડી
રેડી લે ભાઈ.
સ્ટાર્ટ.
ઢીજંગ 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 ઢીજંગ. બા એ બા, મરચીની તૈયારી એ હો.
ઓ
ઢોલ મંગાવ ગમમાં નાથવા.
અગારો ભાઈ, અગારો રકો.
હા, ના ઉપર ના પડતા.
ઉપર પડ્યો. ઓ સમોસા ખાવાની રે, દોધ પડી જાય.
ઢીજંગ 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 ઢીજંગ.
હ હ,
બા બે ડીશો જ છી લ્યા, કોકના ઓલે રાખો પછી.
ના ના, ડીશ તો લેવાની યાર ભાઈ.
એટલે યાર તમે બે ડીશો ખાધી હી, આ ફૂલું એકે નહીં ખાધી, આ સદેવ એક જ ખાધી હી.
હા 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 હા, એટલે ભાઈ સેકન્ડ કેજો.
હા હા હા
પોત્રીસ સેકન્ડ
વાહ ભાઈ વાહ, ઉભો રે ઘડી. હા
રાજી ખુશી થઈ મને એક ડીશ આલ દો ભાઈ.
હા, જીતવું પડે ભાઈ એના માટે.
ના મળે.
જે
જ્યા
બસ ગમે.
આગળ
કેટલામ છે
પિસ્તાલીસ સેકન્ડમાં જ્યાં.
આગળ મેળ ના આવ્યો.
પકડો યાર.
લેવા મારો નંબર આવ્યો. બાય અભિમાન કર્યું એટલે હારે હોય એવું લાગે.
વાત સાચી.
બા અભિમન ના હારું હો,
એ ટાસથી જીતી જાવ તો ઉભા થઈ જશે જેઠાલાલ. હેડો.
અભિમન બા રાજા રાવણ નું નતું રહ્યું.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં ચોથો નંબર આયા જેઠાલાલ.
હમ
રેડી ભાઈ?
રેડી.
પગ ઉપર પગ મૂકી જડો.
લ્યો,
સ્ટાર્ટ.
આજના ચેલેન્જમાં જબ્બર જીતતા ને તો બાન જેઠાલાલ.
બા હાર્યા છેલ્લી
આ અરે અરે,
ભાઈ એક જ વખત આવ્યા બીજા રાઉન્ડમાં.
બે ડીશો આવી ભાઈ અમારા હાથમાં. Four second. ઓહો,
બુખરભાઈ હજી એક જ ડીશ આવી ને
હા,
તમે એક કાઢી, તમે એક કાઢી, હજી પેલા ભૂલી એકે નહીં કાઢી.
એમ મળશે નહીં આજ.
બે માંથી એક ઓછી થઈ જાય, હવે એક જ વચ્ચે.
આજ એની દવા થઈ ગઈ બોલ્યા નહીં.
જે છેલ્લી વધારે ડીશ મારી.
ના ભાઈ ના, જીતવું પડે એના માટે તો જ મળે.
ના નિયમથી યાદ આવે એટલે એમ તો મને ઘણો જીવ બળે તમારું ઉપર, પણ હું કરવાનું કહો.
કેટલા સેકન્ડ થયા?
ચુમ્માળી.
પિસ્તાલીસ થી પિસ્તાલીસ સેકન્ડ થયા. હમ હવે કહો ને પચાસ.
વાહ જેઠાલાલ વાહ. એ સ્ટોપ. ત્રીજી ડીશ ઉઠાઈ હો ભાઈ જેઠાલાલે.
હાય, આપણી ડીશો સાઈડમાં પડી હો, હાલ ખાવા નહીં. ધરાઈ રહ્યો એક વડાપાવ ને સમોસાની ડીશ ખાઈ.
બરોબર. મિત્રો, ત્રીજા રાઉન્ડમાં પાંચમો નંબર આયા ભોલુભાઈ. રેડી ભાઈ?
આયરા જીતી જ જાહે હાલ.
રેડી?
અહીં નાસ્તાની ડીશ એક જ વધી ને.
હોવે.
એક જ એક તો
એક જ
બોલો.
મારી જીતેલી,
હા,
પગ ઉપર પગ મેલો ભાઈ. સ્ટોપ. સ્ટાર્ટ.
સ્ટાર્ટની જગ્યાએ બા તમે ચો યાર સ્ટોપ ને બોપ કરો પેલા એ જ્યાં
હા, ભૂલી જવાય યાર.
જ્યાં ઘેર સીધા ઘેર.
જ્યાં જ્યાં કેટલા જ્યાં આઠમાં.
આઠમો
એ તો દસ સેકન્ડ નહીં રહી શકતા.
લેડો ઉખડભાઈ આવી જાઓ.
ભાઈ, પહેલો નંબર ભૂખડભાઈ.
મારો આવ્યો
ચોથો રાઉન્ડ
ચોથા રાઉન્ડમાં ભૂખડભાઈ.
એક ડીશ તો લઈ જાય ને રે.
હોવે.
એક લઈ ગયા.
એક તો અમે ખાઈ રહ્યા એટલે વાતો નહીં અફસોસ.
લેડો પગ પેલો કરો.
સ્ટાર્ટ.
ઉખડભાઈ હારી જાઓ, એક ડીશ વધી મને જીતવા દો યાર.
અને એક વળી આવી જાય બધું પટી જાય,
એટલે યાર હારો કે યાર.
હારી જ જાય એવું
એમ ના પટે કે એક ડીશ આવશે તો જેઠાલાલ જીતમાં હી યાર, ત્રણ ખાઈ જાય.
હા,
એવું.
ચાલ
જેઠાલાલ ઇનામ ને નાસ્તો બે લેતા જાય.
પચીસ સેકન્ડ ભૂખડભાઈ. અલે યાર આરોગી યાર, છોકરાને ખાવા દો યાર. ત્રીસ સેકન્ડ,
એક જ દિશા એ ભાઈ સમજાવજે નહીં યાર.
તે તારે કેટલી ખાવી યાર?
એટલે યાર આ કાંટા હાથ પોચે પોચ આવ્યો જ ને.
આ પેલો ગાધા વગર ઉભો થઈ ગયો.
ચાલીસ.
ચાલુ કર દઉં ખાવાનું.
એમ ના જાય, એમ ના જાય તો એના માટે બાઈક ઉપર ઉભું રહેવું પડે એક મિનિટ માટે.
તાણ
સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ સેકન્ડ. વાહ ભાઈ વાહ,
ભાઈ કેમ ભર્યો હોત તો ભલા માણસ તને ડીશ ખાવા ના મળો.
વાહ ભાઈ વાહ.
આમાં નંબર નહીં આવે,
ભૂખડભાઈ ટકજો હો, ઘડી વાર ઘડી વાર ઘડી વાર. સ્ટોપ.
જીતી ગયા.
ઘણી વાર હાટે હજી બીજી બીજી મિનિટ થઈ જતી તો
એ તો પેલા એવું તો તને ખબર પડે હમણાં.
એ તો બા પગમાં હલન ચલન જતું રહ્યું હતું એટલે
આ એક ડીશ વધી લઈ લો.
તો મિત્રો આ એક ડીશ ભૂખડભાઈ જીત્યા હી, તો એ પણ ભૂખડભાઈ જીતમાં નહીં.
લે હાલો.
આપણી ડીશ વ્યવહાર
તો મિત્રો ચાર રાઉન્ડ કર્યા, પણ ચાર રાઉન્ડમાં જીત્યા હોય તો સૌથી વધારે ડીશો જેઠાલાલ. ત્રણ ડીશો નાસ્તાની લઈ ગયા હી.
અને ચોથી વખત તો નંબરે આવ્યો નતો હજુ.
ઓ વાહ, આ ભૂખડ પૂરું કરી નાખ્યું કે નહીં?
ના મેળ.
અને ઓછામાં ઓછી ડીશ કોને ખાધી?
હા, હમુરદી ગાધી જ નહીં ભાઈ.
ઓછામાં ઓછી મી.
તો મિત્રો જેઠાલાલ જીત્યા હી, તો જેઠાલાલને ઇનામ આપી દે સો રૂપિયા. લે જેઠાલાલ.
તો મિત્રો આ ઇનામ થોડું નાનું રાખ્યું હતું કારણ કે નાસ્તો વધારે હતો અને કઈ અઘરી ચેલેન્જ હતી નહીં.
હા.
તો આટલા આપણો વ્લોગ સમાપ્ત થાય. આ તો મજા આવી ગઈ, ત્રણ ડીશો ખાવા મળી, સો રૂપિયા ઇનામ મળ્યું. તો એ પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે. એક ચેનલનું નામ Raja Bahuchar, બીજી ચેનલનું નામ પોંછો પાટણ અને ત્રીજી ચેનલનું નામ Raja Bahuchar Vlog And Blooper. તો આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેસબુકમાં બે પેજ છે, તો એક પેજનું નામ Raja Bahuchar અને બીજા પેજનું નામ પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બે પેજને પણ ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી.
જય મા.